વિદ્યાર્થી મિત્રો, આપણે આજરોજ આપની કારકિર્દી ઘડતરમાં રોજગાર વિનિમય કચેરીઓની જે ભૂમિકા છે એમના વિશે વિસ્તૃત વાત કરવાના છીએ. આપ સૌ જાણો છો, જ્ઞાન યાત્રાના આ શુભ પથ પર રોજગાર વિનિમય કચેરીઓ આપણને વિવિધ રોજગારલક્ષી સેવાઓના માધ્યમથી આપણી સાથે જોડાયેલી છે. ખાસ જ્યારે શાળાકીય શિક્ષણ આપ સૌ મેળવી રહ્યા છો ત્યારે આગામી વર્ષોની અંદર આપ સૌ રોજગારલક્ષી કામગીરીઓથી વાકેફ થાવ અને સરકારશ્રીની રોજગારલક્ષી વિવિધ યોજનાઓ થકી લાભાન્વિત થાવ તેવો હેતુ રોજગાર અને તાલીમ નિયામકશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા આપની સમક્ષ આ વિષય સાથે અમે આવી રહ્યા છીએ. આપ સૌ જાણો છો, બીજા વિશ્વયુદ્ધ પછી ઘવાયેલા સૈનિકોના પુનઃસ્થાપન માટે રોજગાર વિનિમય કચેરીઓની સ્થાપના કરવામાં આવેલ. સમયાંતરે રોજગારલક્ષી સેવાઓની માંગ અને જરૂરિયાતને ધ્યાને લઈ સમગ્ર રોજગાર ઈચ્છુકોને રોજગારલક્ષી સેવાઓ મળી રહે તે હેતુથી ગુજરાત રાજ્યની અંદર પચાસ જેટલી રોજગાર વિનિમય કચેરીઓ આવેલી છે, જે પૈકી પ્રાદેશિક કક્ષાઓ પર ચાર જેટલી પ્રાદેશિક કચેરીઓ આવેલી છે. સાથોસાથ આપણે ત્યાં મહાનગરપાલિકા કક્ષાએ મદદનીશ નિયામક રોજગારની કચેરીઓ આવેલી છે. વધુમાં જિલ્લા કક્ષાએ અંદાજિત ઓગણત્રીસ જેટલા જિલ્લા મથકો પર રોજગાર વિનિમય કચેરીઓ આવેલી છે. વધુમાં ટાઉન એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ એટલે આદિજાતિ વિસ્તારો ખાતે રોજગારલક્ષી સેવાઓ સરળતાથી પ્રાપ્ત થાય તે હેતુસર ટાઉન એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ એટલે નગર રોજગાર વિનિમય કચેરીઓ આવેલી છે. તેમજ ઉચ્ચ શિક્ષણ જોડાયેલા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી ખાતેથી જ રોજગારલક્ષી માહિતી અને માર્ગદર્શન મળી રહે તેવા હેતુસર અંદાજિત આઠ જેટલી આપણી University Employment Information and Guidance Bureau એટલે યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર આવેલા છે, જેમના દ્વારા સમગ્ર રાજ્યભરની અંદર રોજગારલક્ષી સેવાઓ પ્રદાન કરવામાં આવે છે. આપણે આ રોજગાર વિનિમય કચેરીઓના માળખાથી પરિચય કેળવ્યો. આ રોજગાર વિનિમય કચેરીઓની કામગીરીઓ કે જે આપના માટે ખૂબ જ અગત્યની છે. ખાસ રોજગાર ઈચ્છુકો પોતાનું નામ રોજગાર વિનિમય કચેરીમાં નોંધાવી અને રોજગારલક્ષી સેવાઓ મેળવી શકે તે હેતુથી નામ નોંધણી, ભલામણ અને પ્લેસમેન્ટ વિષયક કામગીરીઓ કરવામાં આવી રહી છે. દોસ્તો, આપ સૌ જાણો છો, પ્રવર્તમાન સમયમાં રોજગાર વિનિમય કચેરીઓના માધ્યમથી ગુજરાત રાજ્ય રોજગારી પ્રદાન કરવામાં સમગ્ર રાષ્ટ્રમાં અગ્રેસર છે. સમગ્ર રાષ્ટ્રની અંદર ગુજરાત રાજ્યનો બેરોજગારી દર સૌથી ઓછો છે. આપ સૌને આ સુવિધા શાળા કક્ષાએ, કોલેજ કક્ષાએ, આપની શૈક્ષણિક સંસ્થા ખાતેથી સરળતાથી મળી રહે તેવા હેતુથી નામ નોંધણીની કામગીરી સ્થળ પર કેમ્પ આયોજિત કરી અને સાથોસાથ ઓનલાઈન માધ્યમથી ઘરે બેઠા સરળતાથી આપ નોંધણી કરાવી શકો તેવા હેતુસર અનુબંધમ વેબ પોર્ટલ કાર્યાન્વિત કરવામાં આવેલ છે. પ્રસ્તુત નામ નોંધણી માટે આપ જે શૈક્ષણિક લાયકાત ધરાવો છો એ શૈક્ષણિક લાયકાતને અનુરૂપ ઓનલાઈન પોર્ટલના માધ્યમથી આપ નિયત માહિતી ઓનલાઈન ભરશો તો આપની નામ નોંધણી સરળતાથી પોર્ટલના માધ્યમથી થઈ જશે. આ નામ નોંધણી માટે આપની પાસે મોબાઈલ નંબર તેમજ માન્ય ઈમેલ એડ્રેસ હોવું જરૂરી છે. ખાસ વખતો વખત સંબંધિત રોજગાર વિનિમય કચેરી દ્વારા સંસ્થા, શાળા, કોલેજ ખાતે નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. નામ નોંધણી કેમ્પમાં આપ ઉપસ્થિત રહી કાઉન્સેલર શ્રી આપને માર્ગદર્શિત કરે તે મુજબ આપ આપની વિગતો ભરી અને સ્થળ પર નામ નોંધણી કરાવી શકો છો.
આ નામ નોંધણીના માધ્યમથી આપને રોજગારલક્ષી તમામ સેવાઓ નિઃશુલ્ક પ્રાપ્ત થાય છે. આપ સૌને જાણીને નવાઈ લાગશે કે રોજગાર વિનિમય કચેરીઓ જિલ્લા અથવા જે તે વિસ્તાર ખાતેની તમામ શાળા, કોલેજ, આઈટીઆઈ, પોલિટેકનિક્સ અને શૈક્ષણિક સંસ્થાઓમાં વખતો વખત સેમિનારનું આયોજન કરે છે અને આ સેમિનારના માધ્યમથી હજારો વિદ્યાર્થીઓ સ્થળ પર જ પોતાનું નામ નોંધણી કરાવતા હોય છે. રોજગાર વિનિમય કચેરીની ખૂબ જ અગત્યની અને યુવા પ્રિય કામગીરી કે જેમાં સૌથી વધુ યુવાનો લાભાન્વિત થાય છે, જે છે રોજગાર ભરતી મેળા કામગીરી. મિત્રો, શાળાકીય શિક્ષણ પૂરું થયા બાદ કારકિર્દી લક્ષી આપની જે પહેલ રહેશે, જેમાં રોજગાર ભરતી મેળાના માધ્યમથી જિલ્લામાં આવેલ ખાનગી ક્ષેત્રના અગ્રગણ્ય એકમો તેમજ રાજ્યભરના અગ્રેસર એકમો ખાતે આપને રોજગારીની બહોળી તક મળી રહે તેવા હેતુથી વખતો વખત રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે. પ્રસ્તુત ભરતી મેળાના માધ્યમથી આપને આપની લાયકાતને અનુરૂપ મનપસંદ ક્ષેત્રમાં રોજગારીની તક પ્રદાન થાય છે. આ ભરતી મેળા કામગીરી નિઃશુલ્ક છે. આપ સૌ યુવા મિત્રો આ રોજગાર ભરતી મેળામાં ઉપસ્થિત રહી આપના મનપસંદ ક્ષેત્રમાં ઉપલબ્ધ કારકિર્દીની તકોને અનુરૂપ રોજગારી મેળવી શકો છો. રોજગારલક્ષી કામગીરીનું ડિજિટલ સરનામું એટલે અનુબંધમ વેબ પોર્ટલ. પ્રસ્તુત પોર્ટલના માધ્યમથી રોજગારલક્ષી તમામ સેવાઓ ઓનલાઈન માધ્યમથી પ્રાપ્ત થઈ રહી છે. આપ સૌ આ પોર્ટલથી સુવિદિત હશો. આપણે સૌ આ પોર્ટલ પર નામ નોંધણી કરાવી, પોર્ટલ પરની સેવાઓ માટે વિગતો મેળવી અને રોજગારલક્ષી વિવિધ યોજનાકીય અને ભરતી મેળા સંબંધિત તમામ કામગીરીઓ પોર્ટલ પરથી થતી હોય, આપ સૌ અનુબંધમ વેબ પોર્ટલના માધ્યમથી તમામ સેવાઓ નિઃશુલ્ક મેળવી શકો છો.
પ્રસ્તુત અનુબંધમ વેબ પોર્ટલના માધ્યમથી ઓનલાઈન રોજગાર ભરતી મેળાનું આયોજન થતું હોય છે. નોકરીદાતા દ્વારા ઓનલાઈન માધ્યમથી વેકેન્સી પોસ્ટ કરવામાં આવે છે. આ નોંધાયેલ ખાલી જગ્યાને અનુરૂપ ઉમેદવાર જાતે સ્વયં આ પોર્ટલના માધ્યમથી નોંધાયેલ જગ્યા પર ઉમેદવારી નોંધાવી અને રોજગારીનો અવસર મેળવી શકે છે. રોજગાર વિનિમય કચેરીની ખૂબ જ અગત્યની કામગીરી એટલે સલાહ અને માર્ગદર્શન કાર્યક્રમ. આપણે સૌ શાળાકીય શિક્ષણમાં જોડાયેલા હોઈએ ત્યારે સહજતાથી પ્રશ્ન થાય, ધોરણ દસ, ધોરણ બાર પછી પ્રાપ્ય અભ્યાસક્રમો, ઉચ્ચ શિક્ષણની તરેહ. આપણે સૌ જાણીએ છીએ, પ્રવર્તમાન સમયમાં શૈક્ષણિક જે તરેહ છે એમની ક્ષિતિજો વિસ્તરી રહી છે. એવા સમયે રોજગાર વિનિમય કચેરી ખાતેના તજજ્ઞ કાઉન્સેલરશ્રીઓ દ્વારા સલાહ અને માર્ગદર્શન કામગીરી કરવામાં આવી રહી છે. પ્રાથમિક તબક્કે કારકિર્દી સલાહ, વ્યવસાયિક લક્ષી તેમજ અભ્યાસલક્ષી માહિતી અને માર્ગદર્શન તેમજ શૈક્ષણિક સંસ્થાઓ ખાતે માહિતી અને માર્ગદર્શનલક્ષી સેમિનારનું આયોજન. આપ સૌ સુવિદિત છો, જાહેર ક્ષેત્રમાં ઉપલબ્ધ કારકિર્દીની તકો વિષયક માહિતી અને માર્ગદર્શન જેવા વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા કરવામાં આવતું હોય છે. દોસ્તો, વાલીઓ અને વિદ્યાર્થીઓ તેમજ શૈક્ષણિક સંસ્થાઓને પણ ઘણીવાર મૂંઝવતો પ્રશ્ન કોઈ હોય તો તે કારકિર્દી સલાહ અને માર્ગદર્શન છે. આપણે સૌ કારકિર્દીના પથ પર દીવાદાંડી સમાન રોજગાર વિનિમય કચેરીઓના માર્ગદર્શન કાર્યક્રમોનો લાભ લઈ ઈચ્છિત ક્ષેત્રમાં કારકિર્દી ઘડતર કરી શકીએ તેમજ મનપસંદ અભ્યાસક્રમમાં જોડાઈ અને કારકિર્દીનું નિર્માણ થઈ શકે તેવા હેતુથી રોજગાર વિનિમય કચેરીઓ ખાતે સલાહ અને માર્ગદર્શન કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. જિલ્લામાં આવેલ રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા કાઉન્સેલર શ્રી આપની શાળા કોલેજ ખાતે આપના શૈક્ષણિક એકમો ખાતે વખતો વખત મુલાકાત લઈ અને પ્રાપ્ય કારકિર્દીની તકો વિષયક સેમિનારનું આયોજન કરતા હોય છે. અત્રે ખાસ આપ સૌ જાણો છો, મનોવૈજ્ઞાનિક માપન પદ્ધતિથી રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા આપ આપની મનપસંદ ક્ષેત્રની કારકિર્દીની તકો માટે મુલાકાત કરી અને માર્ગદર્શન મેળવી શકો છો. ખાસ સાંપ્રત સમયમાં ખાનગી ક્ષેત્રની સાથોસાથ જાહેર ક્ષેત્રમાં પણ રોજગારીની તકોનું નિર્માણ થયું છે. આપણા યુવાનો જાહેર ક્ષેત્રમાં ઉપલબ્ધ કારકિર્દીની તકો માટે જ્યારે તનતોડ મહેનત કરી રહ્યા હોય એવા સમયે રોજગાર વિનિમય કચેરી દ્વારા સંસ્થા ખાતે ઉપલબ્ધ કાઉન્સલરશ્રીઓ દ્વારા વિવિધ ભરતી વિષયક, વિવિધ ભરતીના અભ્યાસક્રમો વિષયક તેમજ જાહેર ક્ષેત્રની ભરતી મેળામાં સફળતા મેળવવા માટે આવશ્યક પરિબળોને લઈ વખતો વખત શાળા અને કોલેજ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવે છે. શાળા કોલેજ ખાતે કેરિયર કોર્નર જેવા અત્યાધુનિક વિષય સાથે રોજગાર વિનિમય કચેરી ખૂબ જ આવશ્યક કારકિર્દી માહિતી અને માર્ગદર્શન માટેનું સાહિત્ય ઉપલબ્ધ કરાવે છે અને આ સલાહ અને માર્ગદર્શન કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ સાંપ્રત સમયમાં ઉપલબ્ધ કારકિર્દીની તકો અને વ્યવસાયલક્ષી તેમજ અભ્યાસલક્ષી માહિતીને માર્ગદર્શન મેળવી શકે છે. સરકારશ્રી દ્વારા આજના યુવાનો ફક્ત રોજગાર ઈચ્છુક નહીં, પરંતુ રોજગારદાતા બને એવા શુભાશયથી રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા યુવાનોને પ્રેરિત કરવા માટે પ્રેરણા શિબિરનું આયોજન કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો, આજના સાંપ્રત સમયમાં ભારત ઔદ્યોગિક દ્રષ્ટિએ અગ્રેસર થવા જઈ રહ્યું છે. આ ડિજિટલ યુગની અંદર રોજગાર વિનિમય કચેરી જિલ્લા ખાતે ખૂબ પ્રચલિત, પ્રખ્યાત અને પ્રતિષ્ઠિત ઉદ્યોગ સાહસિકોને આમંત્રિત કરી સ્વરોજગાર શિબિરના માધ્યમથી આત્મનિર્ભર ભારતનું સપનું સાકાર કરવા પ્રતિબદ્ધ યુવાનોને આ શિબિરના માધ્યમથી માર્ગદર્શિત કરવામાં આવે છે. શાળા, કોલેજ, પોલિટેકનિક્સ, આઈટીઆઈ ખાતે આ પ્રકારની શિબિરનું આયોજન વખતો વખત થતું હોય છે. શિબિરમાં માહિતી અને માર્ગદર્શન સાથે જીવંત અનુભવો મળી રહે તેવા હેતુસર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, લીડ બેંક, સ્વરોજગાર ક્ષેત્રે સહાય પૂરી પાડતી વિવિધ સંસ્થાઓ તેમજ જિલ્લાના પ્રતિષ્ઠિત ઉદ્યોગ સાહસિકને ઉપસ્થિત રાખી સમગ્ર શિબિરનું આયોજન થતું હોય છે. મિત્રો, રોજગાર વિનિમય કચેરી દ્વારા જિલ્લાભરની અંદર શાળા કોલેજ ખાતેના વિવિધ સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહિત કરવામાં આવે તેવા હેતુથી પ્રસ્તુત શિબિર અને શિબિરાર્થીઓ આ પ્રકારની યોજનાકીય કામગીરીનો વધુમાં વધુ લાભ લે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. આપણે સૌ વિદેશમાં પ્રાપ્ય ઉચ્ચ અભ્યાસક્રમો અને રોજગારી વિષયક માહિતી માટે અલગ અલગ વિવિધ સંસ્થાઓનો સંપર્ક કરતા હોઈએ છીએ. સરકારશ્રી દ્વારા આ પ્રકારની માહિતી વિશ્વસનીય રીતે મળી રહે તેવા હેતુથી રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા શાળા કોલેજ ખાતે પ્રસ્તુત પ્રકારના સેમિનારનું આયોજન કરવામાં આવે છે. પાસપોર્ટ વિષયક માહિતી, વિદેશ નીતિઓ, વિદેશમાં જઈ અને ઉચ્ચ અભ્યાસ કરવા માટેના આવશ્યક ધારાધોરણો, સાથોસાથ વિદેશમાં પ્રાપ્ય રોજગારીની બહોળી તકો માટે આવશ્યક બાબતોથી આપણે સૌ વાકેફ થઈએ અને આ પ્રકારની ઉપલબ્ધિઓ માટે આવશ્યક દસ્તાવેજોથી પણ પરિચિત થઈએ તેવા હેતુસર રોજગાર વિનિમય કચેરી દ્વારા શાળા કોલેજ ખાતે તેમજ રોજગાર વિનિમય કચેરી ખાતે આ કેન્દ્ર કાર્યરત છે. વખતો વખત સેમિનારના માધ્યમથી આપ સૌને માર્ગદર્શિત કરવામાં આવે છે. આ સેમિનાર નિઃશુલ્ક છે. આપ સૌ વિદેશમાં પ્રાપ્ય ઉચ્ચ અભ્યાસક્રમ અને રોજગારલક્ષી માહિતી રોજગાર વિનિમય કચેરીનો સંપર્ક કરી મેળવી શકો છો. સરકારશ્રી દ્વારા સંરક્ષણ ક્ષેત્રમાં જોડાવા ઈચ્છુક યુવાનોને માર્ગદર્શિત કરી શકાય, તાલીમબદ્ધ કરી શકાય અને સાથોસાથ આ યુવાનો ભરતી રેલીઓમાં ઉપસ્થિત રહી ઉજ્જવળ દેખાવ કરી શકે તેવા હેતુસર રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા આવા શૌર્યવંતા યુવાનો માટે નિવાસી તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવે છે. શાળાકીય શિક્ષણમાં જોડાયેલા ઘણા યુવાનોનું સ્વપ્ન સંરક્ષણ ક્ષેત્રમાં જઈ રાષ્ટ્રની સેવા કરવાનું હોય છે. આ તબક્કે ગુજરાત રાજ્યના યુવાનો સંરક્ષણ ક્ષેત્રમાં પણ પોતાનું નામ, પોતાના ગામનું નામ, પોતાના દેશનું નામ રોશન કરી શકે તેવા હેતુથી ત્રીસ દિવસીય નિવાસી તાલીમ વર્ગનું આયોજન રહેવા, જમવા અને લેખિત તેમજ માનસિક કસોટીઓની તૈયારી સાથે જિલ્લામાં કરવામાં આવતું હોય છે. આ તાલીમ કાર્યક્રમ જિલ્લા રોજગાર વિનિમય કચેરીની સીધી દેખરેખ હેઠળ આયોજિત થાય છે, જેમાં તજજ્ઞશ્રીઓ દ્વારા લેખિત તેમજ શારીરિક કસોટી વિષયક તાલીમ આપવામાં આવે છે. તાલીમ દરમિયાન તાલીમાર્થીને રહેવાની, જમવાની તેમજ આનુષંગિક સુવિધા અને સગવડ પૂરી પાડવામાં આવે છે. સમગ્ર તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ થયે એમને નિયત સ્ટાઇપેન્ડ મળવાપાત્ર છે. તેમજ તાલીમ વર્ગની અસરકારક કામગીરીને ધ્યાને લઈ ભરતી રેલીનું આયોજન થાય તે પૂર્વે આ તાલીમ વર્ગનો શુભારંભ કરવામાં આવે છે. આપ સૌ યુવા મિત્રોને જાણી અને આનંદ થશે કે પ્રસ્તુત તાલીમ વર્ગના માધ્યમથી આપણા રાજ્યના હજારો યુવાનોને સંરક્ષણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થઈ છે અને આ તાલીમ વર્ગ થકી જિલ્લાના યુવાનોને એક નવી દિશા અને નવા ક્ષેત્રની અંદર કારકિર્દી માટે રોજગાર વિનિમય કચેરીઓની આ યોજના ખૂબ જ પ્રિય બની રહી છે. મિત્રો, રોજગારલક્ષી સેવાઓ અને કામગીરીઓ આપના કારકિર્દી ઘડતર માટે અસરકારક અને સર્જનાત્મક રીતે કામગીરી કરી શકે તેવા હેતુસર વખતો વખત સરકારશ્રી દ્વારા રોજગારલક્ષી કામગીરીઓને ઓનલાઈન ઉપલબ્ધ કરાવી આપ સૌ ઘરે બેઠા માહિતીને માર્ગદર્શન મેળવી શકો.
આપ સૌ આપના મૂંઝવતા પ્રશ્નો માટે માર્ગદર્શન મેળવી શકો તેવી કાર્યપદ્ધતિ સુનિશ્ચિત કરેલ છે. આપણે સૌ આપણા જિલ્લામાં આવેલ રોજગાર વિનિમય કચેરીની અવશ્ય મુલાકાત કરીએ. આપણે આપણી આ કારકિર્દી યાત્રામાં રોજગાર વિનિમય કચેરીની ભૂમિકાથી પરિચિત થઈએ અને આગામી પરીક્ષાઓ તેમજ વિવિધ અભ્યાસલક્ષી બાબતોમાં ખૂબ જ્વલંત સફળતા મેળવીએ તેવી આશા રોજગાર વિનિમય કચેરી આપ સૌ સમક્ષ વ્યક્ત કરે છે. રોજગાર વિનિમય કચેરીઓની વિવિધ કામગીરીથી આપ સૌ પરિચિત થયા હશો અને આ તમામ કામગીરીઓ આપના કારકિર્દી ઘડતરમાં ખૂબ ઉપયોગી નીવડશે તેવી આશા રાખું છું. જય હિન્દ.